મિત્રો, આપણે જોઈ શકો છો કે આ પાણીનો મોટો એવો કુવા જેવો હોજ બનાવ્યો છે, ખાડો, એટલે પાણી ભરાય. આ કેનાલનું પાણી આવે છે. પેલી માં મોટર ચાલુ છે, ખાતર જાયરું છે. આ છે આપણા બપૈયા, જોઈ શકો છો. બપૈયા બહુ સરસ છે. પેલી બાજુ બપૈયા છે અને પેલી બાજુ બપૈયા છે અને પેલી બાજુ બપૈયા છે. ઘણા બધા બપૈયા છે, જોઈ શકો છો. તમને આગળ જઈને બતાવું કે કેટલા બપૈયા છે. તો મિત્રો, આ જોઈ શકો છો, બપૈયાના વાલ છે અને નંબર આપેલા છે, બે નંબર, ચાર નંબર, છ નંબર, પાંચ નંબર, ત્રણ નંબર, એવી રીતના નંબર આપેલા છે. અને આ છે બપૈયા, જોઈ શકો છો. આ કોથળા વીંટ્યા છે કે બપૈયાને તડકો ના લાગે, ગરમી બહુ છે એટલા માટે. આમાં કંઈ પાકા હોય તો દેખાડું તમને. પાકા નથી, જોઈ શકો છો, કાચા જ છે બધા. ફૂલ બૂલ સારો છે, જોઈ શકો છો. બધામાં કોથળા મારેલા છે, અમુક જ એવા છે બાકી છે, બરાબર. તો મિત્રો, જોઈ શકો છો, આ બપૈયું પાકી જયેલું છે, પાકે છે. એક, બે, ત્રણ બપૈયા પાકેલા છે. આ બપૈયું પાકીને બગડી ગયું છે, તમને બતાવું તોડીને. આ જોઈ શકો છો કે આ બપૈયું બગડી ગયું, કેમ કે આ વધારે પાકી ગયું છે એટલા માટે એનો પછી બગડી ગયું. તો પછી આનો કોઈ ફાયદો નથી. તો લો, અત્યારે બગડેલું બપૈયું કોણ ખાય? સારું હોય તો હું પણ ખાઈ જાઉં. અને આ જુઓ બપૈયા કેવા છે, બરાબર. આ જુઓ, આ બપૈયામાં તો ચાલીસથી પચાસ બપૈયા વળી ગયા છે, નાના મોટા, જોઈ શકો છો. ચારેમાં કાવા જ છે. આ બે બપૈયા પાકેલા છે, આ જોઈ શકો છો. પેલી બાજુ પાકા બપૈયા વળગ્યા છે. તમને ઝૂમ કરીને બતાવું કે આ જુઓ, એક અહીંયા છે, પછી એની એક આગળ છે. દેખાતો હોય તો તમને થોડું ઘણું, આ સામે જ છે, બરાબર. તો આવી રીતે બપૈયા છે, આવી રીતે એની ખેતી થાય, બરાબર. અહીંયા ખાતર ચાલુ છે અને આ બેડ જુઓ, લીલો છે.